જબલપુર રેલવે સ્ટેશન પર એક મુસાફર સ્ટોલ પરથી સમોસા માગ્યા, પરંતુ UPI payment fail થઈ ગયું. ટ્રેન રવાના થવાની હતી એટલે મુસાફર યુપીઆઈથી પેમેન્ટ કરી રહ્યો હતો. એવામાં પેમેન્ટ ફેલ થતાં વિક્રેતાએ મુસાફરનો કોલર પકડી લીધો અને કહ્યું કે પૈસા આપ, નહીં તો અહીંથી જવા નહીં મળે. એક બાજુ મુસાફરની ટ્રેન ચાલી રહી હતી અને બીજી બાજુ મુસાફર યુપીઆઈથી પેમેન્ટ કરી રહ્યો હતો, પણ યુપીઆઈનું પેમેન્ટ કંઈ અમુક કારણોસર ફેલ થતાં મુસાફરે પોતાની ઘડિયાળ આપવી પડી હતી. વિક્ર વિક્રેતાએ મુસાફરનો કોલર પકડી લીધો, ઘડિયાળ છીનવી લીધી અને લોકો સામે જ સમોસા હાથમાં આપી દીધા. આ ઘટના બાદ સ્ટેશન પર હંગામો મચી ગયો અને અન્ય મુસાફરોએ પણ દુકાનદાર સામે દુકાનદાર સામે નારાજગી વ્યક્ત કરી. આવી ઘટનાઓ મુસાફર સુરક્ષા લઈને પ્રશ્ન ઊભા કરે છે.